ઝાડ. ઝાડ કેવડું હોય? મોટું. ઈ ક્યાં હોય? બાર જ હોય. ક્યાં હોય? બાર. મોટા મોટા ઝાડ. પછી ઝાઝા બધા ઝાડ ક્યાં હોય? જંગલમાં હોય. જંગલમાં કેવા હોય? મોટા મોટા ઝાડ હોય. શેના શેના ઝાડ હોય? આ જો કેરીનું છે. શેનું છે? કેરી એટલે આંબાનું ઝાડ કહેવાય. શેનું કહેવાય? પછી લીમડાનું ઝાડ હોય, પછી આસોપાલવનું ઝાડ હોય, પછી બધા ઈ મોટા મોટા જે હોય, નાળિયેરનું ઝાડ હોય, ઈ બધા કે નાળિયેરનું સૌથી મોટું ઝાડ હોય, લાંબુ લાંબુ ને પતલું પતલું ને મોટું હોય, ઈ લાંબુ હોય. એટલે જે મોટું હોય એને ઝાડ કહેવાય. શું કહેવાય? ઝાડ. હવે જે આપણા ઘરે કુંડામાં વાવી, મમ્મી આપણા ઘર આંગણે જે કુંડામાં વાવ્યા હોય, આ કુંડું છે. શું છે? હવે ઈ કુંડામાં જે વાવ્યું હોય એને છોડ કહેવાય. શું કહેવાય? એને ઝાડ ન કહેવાય કે અમે ઝાડ વાવ્યું, એને છોડ વાવ્યો કહેવાય. શું કહેવાય? ગુલાબનો છોડ, તુલસીનો છોડ, બારમાસીનો છોડ, જે બધા નાના નાના કુંડામાં વાવી શકાય એવા હોય એને છોડ કહેવાય. શું કહેવાય? છોડ. જો છોડમાં ફૂલ આવે, એવા છે ફૂલ, નાના નાના ફૂલ આવે. અને આને શું કહેવાય? વેલ. શું કહેવાય? વેલ. વેલ છે ને આમ ઉપર ચડે. ક્યાં જાય? ઉપર ઉપર ઝાડ જાતી જાય આવી રીતે, આમ ઉપર ઉપર ચડતી જાય, તો એને બાંધવી પડે. શું કરવી પડે? વચ્ચે જો આમ લાકડી રાખી પછી એને આમ આટી ચડાવવી પડે. જો અહીંયા આટી ચડાવી છે, પછી એની ના બીજી આટી, પછી પાછી આટી, એમ આટી ચડાવવી પડે તો ઈ ઉપર ઉપર જાય. નહીતર બધી વેલ ક્યાં પડી જાય? આમ નીચે પડી જાય. શું થાય? નીચે પડી જાય. એટલે એને ઉપર ચડાવવી હોય તો બાંધવી પડે. ઈ કાંઈ ઊભી રહી શકે નહીં, કારણ કે એને ડાળી હોય નહીં, એને સીધી આવી ડાળ નાની નાની પાંદડી જ ઉગે, એટલે એને બાંધવી પડે, નહીતર વેલ પડી જાય. જો છોડને બાંધવો પડે નહીં, ઝાડને બાંધવું પડે નહીં, વેલને એકને જ બાંધવી પડે તો જ ઈ ઉપર ચડે છે. કોઈના ઘરે વેલ આમ દિવાલમાં ઉપર ચડાવેલી હોય, મમ્મીએ વચ્ચે લાકડી રાખીને બાંધેલી હોય છે ને વેલ?